જય માતાજી, રાધે રાધે. કેમ છો મારા ચાહક મિત્રો? બસ બધા મજામાં છો એવી આશા રાખું છું. તો બને રહેજો મારા વ્લોગમાં. તો આપણે જઈ સેવા કરવા. આપણે પહોંચીએ અહીંયા સેવા કરવા. તો સેવા કરવા પહોંચીએ અહીં. આ વરિયાળી વાવેલ છે, એમાં રણકાગડા છે જો સામે કેટલા બધા. ઓરે રણકાગડા ફરે રાયડો વાવેલો છે. દાણા નાખી જો પંખીડાને દાણા નાખી દીધા પંખીયાને. તો જય સૂર્યનારાયણ, સૂર્યનારાયણ ઉગી આવ્યા. જય માતાજી. તો બસ મિત્રો, આપણે સેવા કરીને વર્તાવ રહ્યા અહીં. હવે જાય વાડી. હવે એડા વીણવાના, એડા વીણીને પછી ખોલશું પાણી. બસ મિત્રો, આપણે રોડે ચડી ગયા છે. આ ગણેશનગર, ગણેશનગર ગામ છે. સામે હે મંદિર, તો જવાના. રામનગર આવી ગયા છે. અહીંયા મંદિર આરે છે, રામચંદ્ર ભગવાનનું મંદિર છે ને આગળ જા હું આપણે રામાપીર. અહીંયા જૂનો કૂવો હે, આપણે દાદા વખતના કૂવા હારે છોરા બહલા હે. હા, આ હે રામદેવ પીરનું મંદિર. હાલો જાય ટેકરી ઉપર, અહીંયા ભૂકંપનો પોઈન્ટ છે. તો જ્યાં હું રામાપીર. આ રામદેવ પીરનું મંદિર નવો જે બનાવ્યો તો યારે છે. આ નાનકા રામાપીર મંદિર આ રહી છે, મોટો મંદિર બને છે. આ નાના ગોલ પથ્થર જેવો ગોલ, બીજો આરે, ત્રીજો આરે ગોલ પથ્થર. અરે જે કે આર્યો એક રહ્યો રહ્યો.
અહીંયા ગોલ પથ્થર છે, ગોલ. આ બાજુ રે, આ બાજુ રે, એક હું રે, બે ઉ બાજુ બધા. આ છે ખાતર, તો છાંટવાનું હે ખેતરમાં ખાતર. એડા હે ને, એમાં છાંટો ખાતર. ખાતરની થેલી તોડી નાખીને ભરી લીધી ડોલ. હવે જાઓ એડામાં છાંટવા ખાતર. જય માતાજી, રાધે રાધે. આપણે ભરી લીધી ડોલ ખાતરની, તો હવે જઈએ એડામાં ખાતર છાંટવા. કશો વાંધો નહીં, ટાંકો આપણો ઊણો પડ્યો છે. એક મોટર હાલે છે પણ બીજી ચાલુ કરવી પડે. ચાલો ચાલુ કરી. આપણે પહોંચીએ છીએ એડામાં, તો અહીંયાથી પાંચ પાતી બાકી છે, તો પાંચ પાતી આમ ખાતર છાંટવાનું. ખાતર છાંટાઈ જાય પછી ખોલશું આપણે પાણી આ હરિયામાં. જય માતાજી, રાધે રાધે. હવે બે પાતી વારી બાકી રહી છે, ટોટલી પહોંચી એક પાતી આ બાકી રહી છે, તો હમણાં છાંટી લેશું. તો થઈ ગયો ખાતર ખાલી, તો ડોલ ભરવા જાય છે. ખાતરની ડોલ ભરવા જાય. હાલો પાછા જાય ભરવા ખાતર, પછી એટલું બાકી રહ્યું છાંટી ખોલશું પાછું હેડામાં પાણી. હવે આપણે લઈ લીધો ખાતર, હવે જાઓ હેડામાં છાંટવા, બાકી રહી ગયા તું. જય માતાજી, રાધે રાધે. બસ એ બાજુ છંટાઈ ગયું ખાતર, તો ખાતર લઈને જાય ઘરે. તો આમણે ખોલવાનું પાણી પાછું, તો થોડીક પાતી અહીંયા ચારક રહી ગઈ, પી જાય પછી ખોલશું આમાં પાણી. તો બસ મિત્રો બસ મિત્રો આમાં આપણે ખાતર નાખી દીધા છે, તો હવે જશું પાણી વાળવા. તો બસ આપણે થઈ ગયા છે રેડી, હવે જઈ પાણી વાળવા. ચાર કેરા પાઈ બીજે મૂકવાનું પાણી. આ ખોલી પાણી, હવે થઈ ગયું પાણી ચાલો. હવે જા હેંડામાં પાણી કરે ચાલુ. આવી ગયા અહીં પાણી બંધ કરવા આપણે. આ ક્યારો ભરાય હેરો, આ ક્યારો ભરાઈ જાય એટલે કરી નાખશું પાણી બંધ. આપણે બીજી જગ્યાએ ખોલવાનું પાણી, હવે કરી નાખી બંધ. ખોલી નાખ્યું વાનું, હવે જાય પાણી આ બાજુ. તો આ બાજુનો પટ્ટો આખો બાકી એ પાવાનો હોય. બસ હવે વારી પાણી ઈંડામાં પાણી વારી આજે. તો જો આવી ગયા બગલા. અરે બે બે બગલા છે, એક આ બાજુ રહ્યો. તો બસ મિત્રો આપણે વારે હીરા પાણી ઈંડામાં કીધું પાણી વારી નાખી તાણે, પછી કરશું બંધ પાણી, પી જાય અત્યારે ઈંડા. તો બસ મિત્રો આ ભાગ પી ગયો છે, તો આ બાજુ પાવાનું હોય તો હવે કરશું પાણી બંધ, કાલે ખોલશું. તો હવે જઈએ પાણી બંધ કરવા, કરી નાખી પાણી બંધ, હવે ખોલશું કાલે. આવી ગયા પાણી બંધ કરવા આપણે.
કરી નાખીએ પાણી બંધ. એ પાણી બંધ. હવે પાણી અહીંયા ચૂકાવાનું. બગલા આવી ગયા. અમારી અમારી ભાષામાં ક્યાંક પાણી ચૂકાવો એટલે એમ કે પાણી થઈ રહેવાય છે, એટલે બંધ તો કરીએ અહીંયા આપણે, એટલે થઈ રહે. હવે પાવાના આ બાજુને બાકી છે આખો પાનો, તો આ પી જાહે ત્યારે કાલે મેળા. હાલો, આપણે થઈ ગયા પાણી બંધ ને હવે જાઉં સેવા કરવા. સવારનું ગયા તો હું તો બસ મિત્રો, આટલો રહ્યો પાણી, તો હવારના ખોલશું પાણી. મોટરું હાલે હરી, તો હવાના ખોલશું પાણી આ. તો બસ મિત્રો, આપણે અહીંયા આવી ગયા તો સેવા કરવા, કારણ કે નાનો કટ લેવાનો હોય તો વ્લોગ વીડિયો આપણે મોટો બની ગયો, એટલે આપણે આવ્યા અહીંયા સેવા કરવા. તો જય માતાજી, રાધે રાધે, જય શ્રી રામ. તો આ તો આપણો આજનો વ્લોગ, તો બને રહેજો આવનારા વ્લોગમાં. ત્યાં સુધી મારા ચાહક મિત્રોને જય માતાજી, જય શ્રી રામ, રાધે રાધે.
Audio Jungle.